નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાટીદાર સમાજના અનામત આંદોલન બન્યું વેગવાન, ગાંધીનગરમાં યોજાઈ મૌન રેલી. અમદાવાદના અનેક રસ્તાઓના હાલ બેહાલ બન્યા ડિસ્કોથેક. કોંગ્રેસના ભરત સોલંકી અને શંકરસિંહ વાઘેલાએ બનાસકાંઠા પૂરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ લીધી બનાસકાંઠાની મુલાકાત. ભરુચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાસકાંઠાના પૂરગ્રસ્તો માટે સહાય રવાના કરાઈ. પાટીદાર સમાજના અનામતનો મુદ્દો હવે ધીમે ધીમે સમગ્ર રાજ્યમાં વેગ પકડી રહ્યો છે. આજે ગાંધીનગર, હિંમતનગર, બગસરામાં રેલીઓ યોજાઈ હતી. ગાંધીનગરની મૌન રેલીને મંજૂરી આપવામાં આવી હતી, જે પણ એક સમય પૂરતી મર્યાદિત હતી. આજે ગાંધીનગરમાં પાટીદારની વિશાળ મૌન રેલી ગ0 થી ગ3 સુધી યોજાઈ હતી. ત્યારબાદ સેક્ટર 6 ખાતે આ રેલીને રોકવામાં આવી હતી અને રેલીમાંના 5 આગેવાનોને આવેદનપત્ર આપવા માટે કલેક્ટરને ત્યાં જવા માટે મંજૂરી આપવામાં આવી હતી. આ રેલી કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવ વગર પૂરી થઈ હતી. ગાંધીનગરમાં પાટીદારની વિશાળ મૌન રેલીને લઈને પાટનગરમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ડીવાયએસપી થી લઈને મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને અનેક માર્ગો પર બેરિકેડ પણ ગોઠવવામાં આવ્યા હતા, કારણ કે આ સમયે ગાંધીનગરમાં મુખ્યમંત્રીનો એક કાર્યક્રમ પણ હતો. પાટીદાર સમાજનું આંદોલન આગામી સમયમાં વધુ ઉગ્ર બને તેવી શક્યતાઓ છે, કારણ કે ગાંધીનગરમાં યોજાયેલ રેલીમાં પાટીદાર સમાજના અગ્રણીએ જણાવ્યું હતું કે અમે અનામત માટે આંદોલનને જારી રાખ્યું. ગાંધીનગર ઉપરાંત આ સમયે જ બાયડ, મોડાસા, સુરત, ઊંઝા જેવા અનેક શહેરોમાં પણ રેલી યોજવામાં આવી હતી. આ રેલીને સમર્થન માટે ઓનલાઈન અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું હતું. આ અંગે પાટીદાર સમિતિના કન્વીનર હાર્દિક પટેલે જણાવ્યું હતું કે અમારું આંદોલન શાંતિપૂર્ણ રહેશે. તો બીજી તરફ પાટીદારના આ આંદોલનને લઈને સરકારમાં પણ ચિંતાના વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. સરકાર પણ આ અંગે બહુ જ ધીમા અને સમજીને પગલાં લઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ પાટીદાર બાદ હવે બ્રહ્મ સમાજ, રાજપૂત સમાજ, લોહાણા સમાજ જેવા અનેક સમાજો પણ અનામતની માંગણી સાથે મેદાનમાં ઉતરવાની હિલચાલ કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. ભારે વરસાદને પગલે અમદાવાદ શહેરમાં અનેક વિસ્તારોમાં હાલમાં ડિસ્કોથેક જેવા રોડ બની ગયા છે. અમદાવાદીઓ હાલમાં કોઈ પણ રસ્તા પર જાય તો ભારે તકલીફનો સામનો કરી રહ્યા છે. અનેક રસ્તાઓ તો 1 થી 2 ફૂટ જેટલા ખાડા પડી ગયા છે, તો બીજી બાજુ અમુક રસ્તાઓમાં ભૂવા પણ પડી ગયા છે. અમદાવાદનો આખો દિવસ વાહનથી પસાર થતા એવા જમાલપુર શાક માર્કેટને આખા રસ્તા ઉપર મોટા મોટા ખાડા અને ગટરોના ઢાંકણા ઉપસી આવ્યા છે, તો ગટરના ઢાંકણા ક્યાંક તૂટી પણ ગયા છે. આ રોડ ઉપર આખો દિવસ શાકભાજીની અનેક ટ્રકો આવે છે અને બીજી બાજુ પાલડીથી એસટી જવા માટે આ રસ્તો મુખ્ય હોય છે, જેના પર ગુજરાત એસટીની અનેક બસો પસાર થતી હોય છે. એક બાજુ તો બંને બાજુના રસ્તાઓ તૂટી ગયા છે, તો બીજી બાજુ સવારે ભારે ટ્રાફિક હોવાથી પોલીસ પણ પહોંચી શકતી નથી, જેને કારણે અનેકવાર વાહન ચાલકો ટ્રાફિક જામમાં સપડાઈ પડે છે અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહે છે. વરસાદ બંધ થયો આજે 5 થી 6 દિવસ વીતી ગયા છતાં પણ કોર્પોરેશન તંત્ર દ્વારા આ અંગે કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ રસ્તા જલ્દી રિપેર ન થાય તો અકસ્માતનો ભય પણ રહેલો છે. તો બીજી બાજુ બ્રિજના નીચે પણ ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. રાજ્યમાં પૂરની સ્થિતિને પહોંચવા માટે રાજ્ય સરકાર રાજ્યમાં સંપૂર્ણપણે અસંવેદનશીલ અને બેદરકારી દાખવી રહી હોવાનો આક્ષેપ પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ કર્યો છે. રાજ્ય સરકાર દ્વારા માત્ર કાગળ ઉપર જ જાહેરાતો થાય છે, જ્યારે હકીકતમાં અસરગ્રસ્તોને કોઈ પણ જાતની સહાય કે કેશ ડોલની રકમ મળતી નથી. ભારે વરસાદને કારણે પૂરમાં તારાજ થયેલા ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર સહિતના ગામડાઓની કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કોંગ્રેસના નેતાઓએ ઉત્તર ગુજરાતના અસરગ્રસ્તોને રૂબરૂ સાંભળ્યા હતા. આ મુલાકાતમાં સ્થાનિક અસરગ્રસ્તોએ રજૂઆત કરી કે 7 દિવસ થવા છતાં પણ રાજ્ય સરકાર તરફથી કોઈ પણ જાતની મુલાકાત લેવામાં આવી નથી. અનેક ગામોમાં હજુ પણ વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો નથી. આ વિસ્તારમાં થયેલી તારાજીનો સૌથી વધુ ભોગ પશુપાલકો બન્યા છે. પૂરના કારણે તેમના હજારો પશુઓ મોત નીપજ્યા છે. વહીવટીતંત્ર દ્વારા આ વિસ્તારમાં મૃત પશુઓને તાકીદે હટાવવાની કામગીરી પણ કરવામાં આવતી ન હતી તેવો પણ રાગ આલાપવામાં આવ્યો છે.
બીજી તરફ ભરત સોલંકી અને શંકરસિંહ વાઘેલાએ આક્ષેપ કરતા જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં ભારે તારાજગીમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. રાજ્ય સરકાર દ્વારા પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સંપૂર્ણ બેદરકારી દાખવવામાં આવી રહી છે. આ અગાઉ સૌરાષ્ટ્ર અમરેલી જિલ્લામાં પણ રાજ્ય સરકારે અસરગ્રસ્તો માટે મજાકરૂપ સહાય જાહેર કરી હતી. સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં પણ સરકારે આવી જ અસંવેદનશીલતા દાખવી રહી છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારો ભાભર, સુઈગામ, વાવ, થરાદ, લાખેણી, ડીસા તાલુકાના ગામડાઓની મુલાકાત લઈ ગ્રામજનોને સાંભળ્યા હતા. મંત્રીએ ગ્રામજનોને જણાવ્યું કે કુદરતી આપત્તિ સમયે સરકાર, સ્વૈચ્છિક સંસ્થાઓ તથા નાગરિકોના સહાયથી અથાગ પ્રયાસથી વધુમાં વધુ નુકસાનને અટકાવી શકાયું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે ભારે વરસાદ સમયે 5 જેટલા હેલિકોપ્ટર, આ એનડીઆરએફની 14 જેટલી ટીમો, બીએસએફના જવાનો, આર્મીના જવાનો, વહીવટી તંત્ર અને સેવાભાવી નાગરિકો વગેરે મળી રાહત અને બચાવની સારી કામગીરી કરતા મોટું નુકસાન અટકાવી શકાયું છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ અસરગ્રસ્ત વિસ્તારના લોકો સાથે ચર્ચા કરતા જણાવ્યું કે પૂરથી પ્રભાવિત લોકોને કોઈ પણ તકલીફ ના પડે તે માટે તમામ પ્રયાસો વિશાળ પાયે ચાલી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે નુકસાનની પૂરતી વિગતો મેળવવા સંખ્યાબંધ ટુકડીઓ સર્વે કરી રહી છે. તેમજ સર્વેને પૂર્ણ થતા તમામને રાજ્ય સરકાર દ્વારા જરૂરી સહાય આપવામાં આવશે. બનાસકાંઠાના ખમીરવંતા લોકોની હિંમતને બિરદાવતા તેમણે જણાવ્યું કે જળ સંકટની આ આફત સામે જિલ્લાના સૌએ સાથે મળીને હિંમતપૂર્વક સામનો કરતા મોટું નુકસાન નિવારી શકાયું છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીના બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત સમયે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય પરબત પટેલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન બાબરભાઈ ચૌધરી, અગ્રણી વીરજીભાઈ પટેલ તેમજ ડીઆઈજી પિયુષ પટેલ અને પ્રાંત અધિકારી તેમજ ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે રીતે 2 દિવસમાં 42 ઇંચ જેટલો વરસાદ થઈને સમગ્ર જિલ્લામાં 14એ 14 તાલુકામાં અને ખાસ કરીને વાવ, થરાદ, સુઈગામ, લાખણી, દિયોદર, ભાભર, ધાનેરા, દાંતીવાડા, ડીસા, અમીરગઢ ને દાંતા, વડગામ 14એ 14 તાલુકામાં ભારે વરસાદ થયો છે. જમીનનું ધોવાણ પણ થયું છે. હજારો પશુ પણ મરી ગયા છે અને લગભગ 25 જેટલી વ્યક્તિઓનું પણ મૃત્યુ થયા છે. એ લોકોને હું મારી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરું છું. ગુજરાત સરકાર અને બનાસકાંઠાનું વહીવટીતંત્ર પૂરજોશમાં રાહતની કામગીરી કરી રહ્યું છે. આ કામગીરીમાં કેન્દ્ર સરકારે પણ એનડીઆરએફની 14 ટીમો મોકલી છે. એમાં લગભગ 592 માણસો રાહતની કામગીરી કરી રહ્યા છે. સાથે સાથે બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના લગભગ અમારા 257 જવાનો એ પણ આ કામગીરીમાં સાથે રાહત કામગીરી કરી રહ્યા છે. ફૂડ પેકેટ લગભગ તમામને પહોંચી ગયા છે, જે કે પહેલાં વીજળી બધે પહોંચી જાય અને વીજળી પહોંચે તો પાણીની સમસ્યા પણ ઓછી થાય. જે ગામડામાં પ્રવેશવાના રસ્તા નથી અને સાવ વિખૂટું થઈ ગયું છે એવા ગામડાના રોડ કે રસ્તા બનાવી અને એમાં પ્રવેશ કરી અને એમની જે તકલીફો છે એ પણ દૂર કરશું.
ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર ભરૂચ દ્વારા જિલ્લા ઔદ્યોગિક એકમો, સ્વૈચ્છિક સંસ્થાઓના અભૂતપૂર્વ સહકારથી ઉત્તર ગુજરાતના પૂર અસરગ્રસ્તને રાહત સામગ્રીનો પ્રથમ જથ્થો જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિક્રાંત પાંડેએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, નાયબ કલેક્ટર ધાંધલ, જિલ્લા પુરવઠા અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાહત સામગ્રીના પ્રથમ જથ્થાને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યા બાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર વિક્રાંત પાંડેએ જણાવ્યું કે જિલ્લાના ઔદ્યોગિક એકમો, સ્વૈચ્છિક સંસ્થાઓ અને એનજીઓના ખૂબ જ ટૂંકા ગાળામાં મળેલા સાથ અને સહકારથી પૂરથી અસરગ્રસ્ત થયેલા બનાસકાંઠા, કચ્છ અને પાટણ વિસ્તારમાં 1 લાખ જેટલા ફૂડ પેકેટ અને 25,000 જેટલા પાણીના પાઉચનો જથ્થો રવાના કરાયેલો છે. તેમણે પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોની વધુ સહાય કરી શકાય અને જનજીવન રાબેતા મુજબનું થાય તેવી પણ આશા વ્યક્ત કરી હતી. ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલે જિલ્લા વહીવટીતંત્રની આ પહેલને આવકારી હતી, તેમજ જિલ્લા ઔદ્યોગિક એકમો અને સ્વૈચ્છિક સંસ્થાઓને અભિનંદન પણ પાઠવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.